તો નમસ્કાર મિત્રો, આજે આપણે એક ગામડાની અંદર એક ડાયા કાકા કરીને માણસ છે, તેમની સાથે મુલાકાત કરીએ અને તેમને ઘણા પ્રશ્નો પૂછીએ, બરોબર?
હલો.
એ કાકા, એ માઇક થાય યાર, એમાં હોભરાનું ના, એમાં તમે બોલો એટલે રેકોર્ડિંગ થાય યાર. અહીં લગાવી દો.
એવું હોય.
હા કાકા, તો આપણા જે મિત્રો છે એમને તમે કશું કહો બે ત્રણ શબ્દો એમ.
તો મારું નામ ડાયો, મારા બે પાડો હા, એક ભૂરી ભેંસ હા, મારે બીડી પીવાની ટેવ હા.
તો કાકા, પહેલો સવાલ મારો એવો છે કે તમારા ગામમાં વિકાસ પહોંચ્યો કે નહીં પહોંચ્યો?
વિકાસ હજુ સુધી આવ્યો નહીં, બરાબર. અગર રસ્તો ખરાબ હે, એટલે કે બે દાડા પછી આવે એમ કહેતો હતો. ઈયન મમન તો જ છે હજુ તો.
એ વિકાસની વાત નહીં કરતો યાર હું. આપણે જે વિકાસ, જે કાર્યો થાય છે ગામમાં, જેમ કે રોડ રસ્તાનું છે, લાઇટનું છે, એવાની વાત કરો યાર.
એવું બધું તો કશું નહીં અમારા ગામમાં. એ બધું તો સરપંચે કોર્પેસ લાવી દીધો,
એવું એમ?
એ બધું થતું જ નહીં હવે.
સરપંચનો પગાર ચાર હજાર હોય તો સ્કોર્પિયો લાવી દીધો એમને.
એના માટે આફર મારે સરપંચમાં ઊભું રહેવું.
એવું એમ?
હવ
તો તમે સરપંચ બનીને શું કામ કરશો?
હું સ્કોર્પિયો લાય,
તમારો પગાર તો ચાર હજાર હશે ને, પણ તો ચાર હજારમાં તમને સ્કોર્પિયો આવવાની છે.
એ જ મારે જોવું હ કે ચાર હજારમાં સ્કોર્પિયો આવે ચમનું. એટલે મારે એક વખત સરપંચ બનવું પડશે, પછી ખબર પડશે કે ચાર હજારમાં સ્કોર્પિયો ચમનું આવી જાય.
એવું એમ? તો મિત્રો જોયો, આપણે પહેલો પ્રશ્ન જવાબ કાકા કેવો આપે. તો કાકા, તમે દેશી પીન તો નહીં આયા ને?
ના ના, જો મેં કયા
થોડું થોડું મહેકાય યાર, લાગે એમ યાર, પીન આવે એવું જ લાગે યાર. એ થોડું કાપી નાખજો.
આ બધું ના આવતો હો, મેં અંદર ના લેવા દેતો.
હા, એ તો કપાઈ જવાનું, ચિંતા ના કરશો.
મેકા છે જ નહીં મેં.
ના ના, એ તો કોઈ જાણશે નહીં કે આપણે પીધું. આ તો ખાલી મને મહેકાયું એટલે મેં તમને જણાવ્યું.
આ તો મારો વિડીયો જોતો હોય એમને જ નહીં મેકાય ને પાવ.
ના, એમને ના મહેકાય, એ તો ખાલી સંભળાય જ તે જોવાય એવા ખાલી કે આપણે જેવી રીતે વાત કરીએ.
પણ તો પણ આપા ફોનમાં પેલા ફોનમાં મેકાય એવું જ નહીં થાય.
ના ના, એવું ના મહેકાય, એ તો ચિંતા ના કરશો તમે. એ તો આપણે જરીક કાપી કાઢીશું, કેમેરામેનને કહી દઈશું એટલે એવું કાપી કાઢશે, બરાબર?
એવું કાપી નાખ્યું તા ભાઈ હો.
તો કાકા, બીજો સવાલ મારો એવો છે, તમે કેટલા વર્ષથી ખેતી કરાવવા, એમાં તમારે કેટલો ફાયદો થાય, કેટલો ખર્ચો થાય, એ આપણા મિત્રોને તમે જણાવો.
ખર્ચો તો જોવા જઈએ તો ઘણો બધો થઈ જાય. એમાં ટ્રેક્ટર વાળાને આલવાના, થોડાક થોડાક દાડિયા લઈ જાય, અને છેલ્લે પછી પાણી વાળવાના આલવાના. એમ કરતા કરતા છેલ્લે બીડીના બંડલ જેટલા બધા ભાઈ.